જય ગૌ માતા મિત્રો, આ અમારી ગિરનાર 4 મગફળી છે અને પૂરેપૂરી સુકાયેલી છે. આમાં તમે જોઈ શકો છો કોઈ પણ દાણો કે દોડવું ખરાબ નથી, કોઈ ડેમેજ નથી. તો અમારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો આવી રીતના મગફળીનું બિલાણ કરે છે. આમાં એક પણ દાણો કે કઈ વસ્તુ ખરાબ નથી. એટલે આ સિંગતેલમાં કોઈ જાતનું અફલાટોક્સિન આવતું નથી. એક પણ દાણો ખરાબ ન હોય તો એ સિંગતેલની શુદ્ધતા ગણાય. અને આ ગિરનાર 4 મગફળી છે તેનું તેલ ખાવામાં એકદમ સારું હોય અને આની અંદર જે ઓલિક એસિડની માત્રા આવે છે તે હૃદય માટે ખૂબ સારું, આપણા સ્વાસ્થ્યને જોડતો મુદ્દો છે. એટલે ગિરનાર 4 અથવા 5નું મગફળીનું તેલ ખાવામાં સારું. પછી આમાં જે થોડીક સ્મેલ આવે છે, એ જે સ્મેલ એની અંદર એડ કરેલું ફિનોલ કન્ટેનને કારણે આમાં અલગ પ્રકારની સ્મેલ આવે. પછી આની આવરદા, આની જે સ્ટોરેજ ક્ષમતા છે તે બીજે અન્ય સિંગતેલ કરતાં 10 ગણી વધારે છે. અને આમાં તમે કોઈ પણ ફરસાણ તળો તો એ ફરસાણ તળો તો એની પણ આયુષ્ય વધારે રહે. મહત્ત્વની વાત એ છે કે આ વર્ષે સારી મગફળી, સુકેલી મગફળી મળવી બહુ અઘરી છે. અને બધા જ લોકોને વિનંતી કે ગમે ત્યાંથી સિંગતેલ લ્યો પણ મગફળી ખાસ ચેક કરીને લેવી, કારણ કે અફલાટોક્સિનવાળી મગફળી જો ખાવામાં આવે તો માણસને ભયંકર રોગ થઈ શકે. અફલાટોક્સિન છે એ શરીરની અંદર ગયા પછી કેટલું નુકસાન કરે તમે સમજી શકો છો. અને અહીં અમે સનવાવ સિંગતેલ કઢાવવા માટે આવ્યા છીએ. આ જગદીશભાઈનું મિલ છે, જગદીશભાઈ વેગડનું. અને આ આખું ઓટોમેટિક પ્લાન છે. આ એ પહેલી વખત પ્રથમ મિલમાં આવે, ત્યાર પછી અહીંથી બીજા મિલમાં જાય છે. અને આ જે સિંગતેલ આવે તે એકદમ ઠંડુ આવે છે. એટલે આ સિંગતેલ એટલું ઠંડુ આવે કે આમાં તમે ડાયરેક્ટ અને તમે હાથમાં લઈ શકો અને એટલી ચોકસાઈથી ગાળી અને ભરવામાં આવે છે. અને આ સિંગતેલ ઠંડુ એટલે સમજો કે આ કોલ્ડ પ્રોસેસ જેવું છે. અને સિંગલ કાપડ ફિલ્ટરથી ગાળવામાં આવે. અને આ કાપડ ફિલ્ટર થયેલું સિંગતેલ હોય, આમાં કોઈ જાતનો કચતર કંઈ આવતો નથી. એટલે તમે મિનિમમ 2 વર્ષ સુધી આ સિંગતેલ સારું રહી શકે. આ બધા મિત્રોને ખાસ વિનંતી કે જે લોકો સિંગતેલ કઢાવે ત્યારે પણ ધ્યાન રાખે, મગફળીનું પણ ધ્યાન રાખે અને સારી પ્રાકૃતિક મગફળી લઈ અને સિંગતેલ કઢાવવું જોઈએ. જે મિત્રોને સિંગતેલ જરૂરિયાત હોય તે અમારો સંપર્ક કરી શકે. અમારો નંબર છે 98793 20464. અમારો સ્ટોર છે ઉનાની અંદર, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનો સમૂહ છે.
અમૃત આહાર એન્ડ પ્રાકૃતિક સ્ટોર, ઉના ઢોસા પોઈન્ટની સામે. તો કોઈ પણ મિત્રોને આવી રીતનું સિંગતેલ જોતું હોય, 20 નંબરનું જોતું હોય અથવા તો ગિરનાર 4નું, તેમને મળી રહેશે. એટલે આવું આટલી ચોકસાઈવાળું સિંગતેલ હોય ને તો પ્રાકૃતિક કરતા ખેડૂતો ગમે એટલો ભાવ કહે તો પણ આપી દેજો, કારણ કે આટલી ચોકસાઈ રાખવાવાળા લોકો બહુ ઓછા હોય. અને અમારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને આવી રીતની ટ્રેનિંગ આપેલી હોય અમે, કે તે એટલી ચોકસાઈથી આપણને એ લોકો આપતા હોય છે. એટલે ખાસ ધ્યાન રાખજો કે આ આવી રીતના સિંગદાણા બહુ ઓછા જોવા મળે. બાકી તો આમાં પીળા દાણા હોય, સડી ગયેલા હોય, પણ બધું મિક્સ હોય, ઉગી ગયેલા દાણા બધું હોય, તો આમાં તમને એક પણ દાણો ખરાબ જોવા નહીં મળે. એટલે ખાસ વિનંતી કે ખરાઈ કરી ચેક કરીને પછી સિંગતેલ લેવું જરૂરી છે. જય ગૌ માતા.